નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ ચારની પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ આવી રહી છે. આ પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસના આપણે ધોરણ ચારના MOST IMP પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે અને આ જે MOST IMP પ્રશ્નપત્ર છે તમારી પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નો આપણે આની અંદર લીધેલા છે. તો દરેક વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી લેવો દરેકે દરેક વિષયના, જેથી કરીને પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકાય. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ ચાર વિષય પર્યાવરણ બાવીસ દસ બે હજાર ચોવીસને મંગળવારના રોજ જે આપણું પ્રથમ સત્રાંત પરીક્ષાનું કુલ ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર લેવાનું છે તેનું MOST IMP પ્રશ્નપત્ર, એટલે કે એનું સોલ્યુશન સાથેનું પ્રશ્નપત્ર. હવે અહીંયા પ્રશ્ન નંબર એકમાં કહ્યું છે કે નીચેની ખાલી જગ્યાઓ પૂરો, જેના કુલ બે માર્ક છે. પહેલો સવાલ, નદી પસાર કરવા માટે તેના ઉપર ખાલી જગ્યા બનાવવામાં આવે છે, તો જવાબ આવશે પુલ. બીજું, પાણીની પાઇપલાઇન અને નળ ફિટિંગનું કામ ખાલી જગ્યા કરે છે, તો જવાબ આવશે પ્લમ્બર. બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલું, પ્રાણીઓ દ્વારા ખેંચવામાં આવતો હોય તેવા વાહનો લખો, તો બળદગાડું, ઊંટગાડું અને ઘોડાગાડી. મિત્રો, ધોરણ ત્રણથી આઠની પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ પચીસ માટે ખાસ ઉપયોગી એવા MOST IMP પ્રશ્નપત્ર બ્લુ પ્રિન્ટના આધારે અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર તમને મળી જશે. સીધી ઝેરોક્સ કરાવી અને તમે તેનો ઉપયોગ કરી શકશો. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે તે મેળવી લેવી પરીક્ષાની તૈયારી માટે અને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે. પ્રશ્નપત્ર જે છે તે એક વિષયના વીસ રૂપિયા કિંમત છે, જેમાં પ્રશ્નપત્ર અને સોલ્યુશન બંને આવી જશે, જ્યારે અસાઇનમેન્ટ છે તેની કિંમત માત્ર ચાલીસ રૂપિયા છે સોલ્યુશન સાથે. ત્યાર પછી બીજો સવાલ, તમારું ઘર કઈ કઈ સામગ્રીમાંથી બનાવેલ છે? તો અમારું ઘર બનાવવા માટે ઈંટો, સિમેન્ટ, કપચી, રેતી, લોખંડ, ટાઇલ્સ, કાચ અને લાકડું વગેરે સામગ્રીનો ઉપયોગ લેવામાં આવેલ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચે આપેલા વિધાનમાં યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેનો કુલ એક માર્ક છે. પહેલો સવાલ, મારી ચામડી ઉપર પીછા હોય છે, તો જવાબ આવશે ચકલી. ત્યાર પછી બીજો સવાલ, બચ્ચાને જન્મ આપતા ચાર પ્રાણીઓના નામ લખો, તો એમાં આવશે ગાય, કૂતરો, ભેંસ અને બકરી. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ ત્રણ માર્ક છે. એમાં પહેલો સવાલ, પાળી શકાય તેવા પ્રાણીઓના નામ લખો, તો ગાય, ભેંસ અને બકરી. તેના અથવામાં આપણને કહ્યું છે કે ભાર ખેંચવા માટે ઉપયોગમાં લેવાતા કોઈ પણ ત્રણ પ્રાણીઓના નામ, તો ગધેડું, બળદ અને હાથી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં જવાબ લખો, જેના કુલ ત્રણ માર્ક છે. પહેલો સવાલ, તમારા ગામમાં મહિલાઓ કયા કયા વ્યવસાય સાથે જોડાયેલ છે તે જણાવો. તો અમારા ગામમાં મહિલાઓ ખેતી, પાપડ અથાણા બનાવવા, વાંસમાંથી ટોપલા બનાવવા, ભરતકામ, આભલા વર્ક વગેરે વ્યવસાય સાથે જોડાયેલા છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેના કુલ ત્રણ માર્ક છે. પેલું, લીચી વૃક્ષના ફૂલ મધમાખીને ગમતા નથી, તો જવાબ આવશે ખોટું. બીજું, રાણી કીડી ઈંડા મૂકે છે, તો જવાબ આવશે સાચું. ત્રીજું, કિરણના ઘેર તેની બહેનપણીના જન્મ પછી કોઈ ફેરફાર થયો નથી, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે બ, કુટુંબના સભ્યોમાં ફેરફાર થવાના કોઈ પણ ત્રણ કારણો જણાવો. તો પહેલું, કુટુંબમાં કોઈ સભ્યને નોકરી મળવી. ત્યાર પછી બીજું, કુટુંબના કોઈ જવાબદાર સભ્યનું એકાએક મૃત્યુ થવું. કુટુંબમાં કોઈ પણ સભ્યના લગ્ન થવાથી અને છૂટાછેડા થવાથી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ અ, નીચેના વિધાનોમાંથી ખોટો શબ્દ છેકીને સાચું વિધાન બનાવો, જેના કુલ ત્રણ માર્ક છે. પેલું, રિયાના પિતાએ રેલવે કે વિમાનની ટિકિટ બુક કરાવી, તો રેલવેની ટિકિટ બુક કરાવી એટલે વિમાન ઉપર છેકો. બીજું, ગુજરાતની સૌથી મોટી નદી તાપી કે નર્મદા છે? તો નર્મદા છે એટલે તાપી ઉપર છેકો. ત્રીજું, વિમાન ચલાવનારને કુલી કે પાયલોટ કહેવામાં આવે છે? તો પાયલોટ કહેવામાં આવે છે એટલે કુલી ઉપર છેકો. ત્યાર પછી છે બ, એમાં છે ટ્રેનમાં અને રેલવે સ્ટેશને કયા કયા વ્યવસાયકારો કયા કયા કામ કરે છે તે લખો, જેના કુલ ત્રણ માર્ક છે. વ્યવસાયકારોમાં જોઈએ તો રેલવે પોલીસ કાર્ય શું કરે? તો કે રેલવે અને મુસાફરોની સુરક્ષા કરે. વ્યવસાયકારોમાં જોઈએ ટિકિટ આપનાર, એ કાર્ય શું કરશે? તો કે ટ્રેનમાં મુસાફરી કરવાની ટિકિટ વેચે છે. વ્યવસાયકારોમાં જોઈએ એન્જિન ડ્રાઈવર, એ કાર્ય કરે છે ટ્રેન ચલાવવાનું. ત્યાર પછી બીજું, નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ બે માર્ક છે. એમાં પેલું, નદી પર પુલ કેમ બનાવવામાં આવે છે? તો નદીની વચ્ચે થઈને લોકો અને વાહનની અવરજવરનો રસ્તો નીકળતો હોય ત્યારે નદી ઉપર પુલ બાંધવાની જરૂર પડે છે. નદીમાં બારેમાસ પાણી રહેતું હોય અથવા તો ચોમાસા દરમિયાન નદીમાં પાણીનો વધુ પ્રવાહ વધુ હોય કે નદીમાં પૂર જેવી સ્થિતિ હોય, આ કારણે લોકોને એક છેડેથી બીજા છેડા ઉપર જવાની ખૂબ તકલીફ પડે છે. આ સમસ્યાઓના નિવારણ માટે અને લોકોની સગવડ અને સુખાકારી માટે નદી ઉપર પુલ બનાવવામાં આવે છે. તેના અથવામાં પહેલો સવાલ, પુલ બનાવવા કઈ કઈ સામગ્રીનો ઉપયોગ થાય છે? તો પુલ બનાવવા આરસીસીના મોટા સ્લેબ, સિમેન્ટ, ઈંટો, કપચી, લોખંડના સળિયા અને લાકડા જેવી સામગ્રીનો ઉપયોગ થાય છે. પ્રશ્ન નંબર સાત, નીચે આપેલી ટિકિટનું અવલોકન કરી નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ ચાર માર્ક છે. પહેલો સવાલ, આ ટિકિટ કયા સ્થળની છે? તો અહીંયા તમે જોઈ શકો છો ટિકિટનું આપણને ચિત્ર આપેલું છે, એમાંથી આપણે ગોતીને લખવાનું છે કે આ ટિકિટ વડોદરા સ્થળની છે. ટિકિટ નંબર લખો, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને ટિકિટ નંબર આપેલો છે, તો લખી શકીએ six seven nine two four nine four five છે. ટિકિટની તારીખ લખો, તો ટિકિટ કઈ તારીખે લેવામાં આવેલી છે? તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને ટિકિટની તારીખ પણ દર્શાવેલી છે ત્રણ બે બે હજાર સોળ. ટિકિટની રકમ જણાવો, ટિકિટ કેટલા રૂપિયાની છે? તો ટિકિટ જે છે તે કુલ પાસઠ રૂપિયાની છે, સિક્સટી ફાઇવ રૂપીઝ. અહીંયા તમે જોઈ શકો છો આપણને દર્શાવેલું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, નીચેના દરેકના બે બે ઉદાહરણ લખો. પાણીમાં ખીલતું ફૂલ, તો એમાં આવશે કમળ અને કુમુદિની. ઝાડ ઉપર ખીલતું ફૂલ તો ગુલમહોર અને કેસુડો. છોડ ઉપર ખીલતું ફૂલ તો બારમાસી અને ગુલાબ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ બે માર્ક છે. પેલું, નીચેનામાંથી કોણ અમૃતાના મિત્ર હતા? તો જવાબ આવશે વિકલ્પ ક, વૃક્ષો. બીજું, અમૃતા અને તેના ગામ લોકોએ વૃક્ષોનું રક્ષણ કરવા શું કર્યું? તો વૃક્ષોને બાથ ભરી દીધી.
ત્યાર પછી ત્રીજું, પાણીને કઈ કઈ રીતે શુદ્ધ કરવામાં આવે છે? તો પાણીને ઉકાળીને, ગળણી વડે ગાળીને, ક્લોરીનની ગોળી નાખીને અથવા તો એક્વાગાર્ડ કે વોટર પ્યોરિફાય વડે શુદ્ધ કરવામાં આવે છે. તેના અથવામાં ત્રીજો સવાલ, પાણી ગંદુ કેવી રીતે થાય છે તે વિશે તમારા વિચારો લખો. તો નદીમાં ઢોર ઢાખર નવડાવવાથી, નદી કે તળાવના પાણીમાં કપડાં ધોવાથી, નદીના કિનારે શૌચક્રિયા કરવાથી, નદીમાં ગટરનું પાણી કે કચરો નાખવાથી, ફેક્ટરીનું કે કારખાનું રાસાયણિક કારખાનાનું રાસાયણિક વાળું દૂષિત પાણી નાખવાથી આપણું જે પાણી હોય છે તે ગંદુ થતું હોય છે. મિત્રો, અહીંયા આપણે ધોરણ ચારના પર્યાવરણ વિષયનું આજે MOST IMP પ્રશ્નપત્ર છે તેનું સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. આપણી આ ચેનલ ઉપર ધોરણ ચારના બધા જ વિષયના MOST IMP પ્રશ્નપત્ર જે છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ તેનો અભ્યાસ કરી લેવો, જે તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે એક નવા વીડિયો સાથે.